તો જય માતાજી, જય શ્રી રામ મિત્રો, હું છું nilsoni અને શિવલખા ગામમાં પહોંચી ગયો છું અને અહીંયા બધા ભાઈઓ છે અને રસ્તો પૂછ્યો તો ભાઈએ બધે કીધું
આગળ છે રસ્તો. તો આજ આપણે જવાના છીએ રવેચી માના એવા ધામ, જે અહીં ડુંગર પર બિરાજમાન છે અને સૂર્ય ટેકરી કહેવાય. શિવલખાથી આગળ વસટવા ગામની બાજુમાં નાના એવા ડુંગર પર મા Ravechi બિરાજમાન છે.
મિત્રો, અત્યારે હું અહીંયા શિવલખાથી આગળ આવ્યો છું, જ્યાં રવેચી માનું નાનું મંદિર કહેવાય કચ્છનું મોટું મંદિર રવ ગામની બાજુમાં છે. જ્યારે અહીં વસટવા ગામ નાનું એવું અહીંયા ગામ છે અને વસટવા ગામની સીમની બાજુમાં રવેચી માનું મંદિર છે, નાનું મંદિર કહેવાય કચ્છનું. અને આ બધા બહેનો બધી કથા સાંભળવા જાય છે. જય માતાજી.
તો લોકલ ભાઈઓનો સથવારો મળી ગયો છે, આપણને મંદિર બતાવે છે. ચાલો તો આપણે દર્શન કરી લેશી.
શું નામ ભાઈ તારું? અને ભાઈ તારું? બરોબર. આ ભાઈઓ રસ્તામાં મળી ગયા છે અને અમે રવેચી માના દર્શન કરવા જઈએ છીએ. તો ચાલો તમને પેલે નાના Ravechi એટલે કે રવેચી માના દર્શન કરાવી દઉં. આ વસટવા ગામ છે અને આ આપણે આવી ગયા છીએ ઉપર. તો ડુંગર જેવું છે, અહીંથી આવ્યા. અને બહુ જ રળિયામણું એકદમ વાતાવરણ છે મિત્રો. જો પ્રકૃતિ એકદમ સોળે કળાએ ખીલી હોય એવું લીલી ચાદર તમે જોઈ લ્યો. કહેવાય છે ને, વરસે તો વાગડ ભલો અને મારો કચ્છડો બારે માસ. તો અત્યારે વરસાદ થોડો થોડો પડી રહ્યો છે અને પાંચાળેશ્વર મહાદેવ આપણે જાસી, ત્યાં કથાનું મસ્ત આયોજન છે. એ સામે જાય છે ટ્રેક્ટર ને એ બધું બરોબર કે હું કને છે ને. ચાલ.
શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલે ગુજરાત, વરસે તો વાગડ ભલો, મારો કચ્છડો બારે માસ. તો બારે માસ કયો છે કચ્છડાને. અને આ સાલ સાક્ષી પૂરે છે આ દુહો અને મેહુલિયો મન મૂકીને વરસ્યો છે આ સાલ. અને વાગડની અને કચ્છની ધરાને પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે. પ્રકૃતિ વગરનું જીવન નકામું છે. તમે થોડા દિવસ ફૂલો, વૃક્ષો, પાંદડા, સમુદ્ર, પહાડ, નદી ન જુઓ તો કેવું જળ લાગે. પ્રકૃતિ આપણા જીવન સાથે વણાઈ ગઈ છે એટલે તેની ખોટ નથી ચાલતી. પ્રકૃતિ વગર માનવી કંઈ જ નહીં, ફક્ત માનવી જ નહીં, જીવ સૃષ્ટિ માત્ર પ્રકૃતિ વગર કંઈ જ નથી અને પ્રકૃતિ પર જ નિર્ભર છે. તેથી જ સત્ય, પ્રેમ, કરુણા એ પ્રકૃતિમાંથી જ આપણા ઋષિમુનિઓએ ગોતી કાઢેલ અમૃત છે.
યા દેવી સર્વભૂતેષુ ભક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. તો માતાજીના અલૌકિક અને અદ્ભુત દર્શન કરો અને મિત્રો બીજાને વિડીયો શેર કરી અને દર્શન કરાવજો. અને આ નાના રવેચી માનું મંદિર આપે જોયું હતું કે નહીં જરૂરથી જણાવજો, કોમેન્ટમાં આપના અભિપ્રાય પણ જરૂરથી જણાવજો અને લાઈક અને શેર ચોક્કસ કરજો.
આ રવેચી માનું નાના રવેચી માનું મંદિર પરિસર છે પૂરું, અને આ ચારે બાજુનો વ્યૂ છે. વસટવા ગામની સીમની બાજુમાં જ રોડું રળિયામણું મા રવેચીનું આ ધામ છે.
મોટો હતો, અત્યારે નાનકો કર્યો.
તો અહીંયા પૌરાણિક કૂવો છે અને સામે મહાદેવનું મંદિર છે ને, તો અહીં સામે મહાદેવ પર બિરાજમાન છે. બરોબર. તો આ પૌરાણિક કૂવો છે, તમને બતાવું. પહેલા ઊંડો હતો, અત્યારે નાનો કરી નાખ્યો છે, થોડોક પૂરી નાખ્યો છે. અને તમને મહાદેવના પણ દર્શન કરાવું.
અને આ અહીં મહાદેવનું મંદિર છે, દર્શન કરો મહાદેવના. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મેન રવેચીમાનું મંદિર રવ ગામની બાજુમાં છે અને અહીં કચ્છનું નાનું રવેચીમાનું મંદિર કહેવાય એવું મંદિર. તો આ જે નાનું રવેચીમાનું મંદિર કહેવાય એના વિશે આપ કંઈક દર્શક મિત્રોને જણાવશો કે?
અહીંયા શિવલખાથી ત્રણ કિલોમીટર વસટવા ગામ છે, ત્યાં સૂર્ય ટેકરી છે.
હમ
સૂર્ય ટેકરી ઉપર શ્રી Ravechi માતાજી બિરાજમાન છે. કચ્છની અંદર પહેલો મેળો રવેચી માનો જ્યારે ભરાય છે ત્યારે બીજા નંબરનો રવેચી માનો મેળો આ વસટવા શિવલખામાં હજારોની માણસો આવી અને ત્યાં મહાપ્રસાદ લે છે અને બધા તમામ ગામના સેવકગણો ભેરા મળી અને મેળાનો ઉત્સવ ઉજવે છે.
બરોબર. આ શિવલખા ગામ છે અને જો નાનું એવું ગામ છે અને અહીં મેલડીમાનું મંદિર છે. તો આ ગામનું મેન શ્રી રામ રાધે કૃષ્ણ મંદિર છે.
બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઓફ કરી દીધું છે. તમે ગામડામાં ચકલીનો કલરવ અને ગામડાનું એકદમ શાંત વાતાવરણ કેવું હોય એનો અહેસાસ કરવા માટે.
મંદિર બંધ છે, બપોરનો સમય છે તેથી તો આપને હું અહીંથી દર્શન કરાવું છું. તો જય શ્રી રામ, જય રાધે કૃષ્ણ. ચાલો તો મિત્રો, હવે હું રજા લઉં છું. આજના વિડીયોમાં આટલું જ. ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે, હર હર મહાદેવ, જય મા Ravechi Ravaray.